નમસ્કાર, આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના મુજપુર ગામે મહીસાગર નદીમાં ભયજનક સ્થિતિ. પાદરા તાલુકાના મુજપુર ગામ નજીક આવેલી મહીસાગર નદીમાં સતત પાણીમાં વધારો થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીમાં ભયજનક સપ- સપાટી વહી રહી છે. નદી કાંઠે આવેલા ખેતરો અને ઘરોમાં હાલ ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થાય છે. પ્રશાસન તરફથી ગ્રામજનોને નદી ત- તરફ ન જવાની આપી સૂચના. સાથે જ તાત્કાલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સતર્ક રહેતું તંત્ર. ગ્રામજનોમાં પાણી વધવાના સ્તરને લઈને ભયનો માહોલ છવાયો. કેમેરામેન ઇન્દ્રજીત પડિયાર સાથે ચીફ એડિટર પારસ રાજપૂત, પાદરા. જય હિન્દ, જય ભારત.